એમાં એના રહેવાથી લઈ, એજ્યુકેશનથી લઈ અને બધી જ ફી ઇન્ડિયન ઓઇલ દ્વારા આપવામાં આવે છે. એમાં એને લેપટોપનું વિતરણ અને ટોટલી એમના જે 2થી 3 વર્ષનો ખર્ચો છે એ આઈઓસી નિભાવે છે. અને એમાં તમને હું બતાવીશ કે સારા સારા છોકરાઓ પાસ આઉટ કરી જેઈ અને નીટમાં ટોપ કર્યા છે. કારણ કે ઇન્ડિયન ઓઇલ હંમેશા જે ઇકોનોમિકલી જે પછાત લોકો હોય, જે પોતાનો ખર્ચો પૂરો ના કરી શકતા હોય, એ લોકોને હંમેશા પ્રોત્સાહન આપવા માટે આવા કાર્યક્રમો અને Indian Oil across the India આવા મોટા 5 લોકેશનમાં આ સ્કીમ ચાલી રહી છે. ત્યાંના જ લોકોને નહીં, ઇન્ડિયન ઓઇલની આવા 4 હેડક્વાર્ટરમાં કર્યું ત્યાંના નજીકના લોકો એમાં સામેલ થઈ શકે છે. તો વિદુષી સ્કીમ એ બહુ સરસ રીતે ચાલે છે. એ જ ભાગરૂપે આપણા ધોરણ 6, 7 અને 8માં જે છોકરાઓ તાલી પાડજો. ખૂબ સરસ. દ્વિતીય અગ્રાવત સુજલ આશીષભાઈ. ધોરણ 7માંથી પ્રથમ નંબર ફળવદિયા પુષ્કર હરસુખભાઈ. સેકન્ડ નંબર, દ્વિતીય નંબર ધોરણ 7 મકવાણા નંદિની ગોકળભાઈ. ધોરણ 8માંથી ખેરડિયા યુવરાજ તુષારભાઈ. અને ધોરણ 8માં દ્વિતીય નંબર મયડ નિશા નરેશભાઈ.
મારા નમસ્કાર. આજના આ આઈઓસીએલ દ્વારા આયોજિત કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત ગૌરીદળ સ્ટેશનના ડેપ્યુટી મેનેજર શ્રી ધર્મેન્દ્ર ખન્નાજી, અકીલ પટેલજી, પડધરી પોલીસમાંથી પધારેલા ભાઈ ધર્મેન્દ્રભાઈ, આ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી વિપુલભાઈ ભોજાણી, આઈઓસીએલના સ્ટાફના મિત્રો, આ સ્કૂલના શિક્ષકગણ, ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થી મિત્રો અને પ્રેસના મિત્રો. આમ તો ઘણી બધી વાત ખન્ના સાહેબે કીધી, અકીલભાઈએ કીધી અને સેફ્ટી શું શું લેવી જોઈએ આપણા ગામમાંથી કહી દઉં એમ, એટલે જેથી કરીને ભવિષ્યમાં આનું એક નોલેજ રહે.
આવા જ અવનવા વિડીયોઝ માટે અબતકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબતક સાથે.